નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 3 ક, નીચેના દાખલા ગણો. એક પ્રશ્ન પૂછાશે અને 2 ગુણનો હશે. પહેલું છે રકમ 68.25 મીટર દોરીમાંથી 9.65 મીટર દોરી કાપી લેતા કેટલી દોરી બાકી રહે? બાકી રહે એટલે આપણે શું કરીશું? બાદ બાકી. તો 68.25 ઓછા 9.65 મીટર દોરી હતી, એ મીટર દોરી કાપી લીધી. તો 5માંથી 5 જાય તો 0, 2માંથી 6 ના જાય તો 10 કુલ આવેલી, 2 હતા 12 કરવાના, અહીંથી 10 કુલ રહ્યા 7, પછી 12માંથી 6 જાય તો 6, હવે 7માંથી 9 ના જાય તો અહીંથી પાછું 10 કુલ લઈશું, અહીંયા 17 કરીશું, અહીંયા રહેશે 5, 17માંથી 9 જાય તો 8, 5ના 5, તો જવાબ આવશે 58 મીટર 60 સેમી દોરી બાકી રહે. 2 નંબર, 10 ગ્રામ સોનામાંથી 7.345 ગ્રામ વજનની વીંટી બનાવતા હવે કેટલું સોનું બાકી રહે? તો અહીંયા જો 10 ગ્રામ છે, બરાબર, એના મિલીગ્રામ નથી આપ્યા તો આપણે 3 0 મૂકવા પડશે મિલીગ્રામના સ્થાનમાં. ગ્રામ સોનું હતું ઓછા 7.345 ગ્રામ સોનાની વીંટી બનાવી, તો બાદબાકી કરવાની. 0માંથી 5 ના જાય 10 કો લાવવાના, અહીંયા 0 તો 9, અહીંયા 9, અહીંયા 9 ને અહીંથી 10 કો લીધો ત્યાં રહેશે 0. તો 10માંથી 5 જાય તો 5, 9માંથી 4 જાય તો 5, 9માંથી 3 જાય તો 6, 9માંથી 7 જાય તો 2, 0માંથી તો 0. તો જવાબ આવ્યો 2.655 ગ્રામ સોનું બાકી રહે. 3 નંબર, 9 કિગ્રા ખાંડમાંથી 3.765 કિગ્રા ખાંડ વપરાઈ ગઈ, હવે કેટલી ખાંડ બાકી રહી? તો જવાબ આવશે તો 9 પોઈન્ટ અહીંયા ગ્રામમાં 0 0 મૂકવા પડશે, 3 કિગ્રા ખાંડ હતી ઓછા 3.765 કિગ્રા ખાંડ વપરાઈ ગઈ, તો અહીંયા બાદ બાકી કરવાની છે. અહીં 0માંથી 5 ના જાય 10 કો લાવવાને, બાજુમાં 0 છે તો 9 મૂકીને અહીંયા 9 મૂકીને અહીંથી 10 કો લીધો તો અહીંયા રહેશે 8. 10માંથી 5 જાય તો 5, 9માંથી 6 જાય તો 3, 9માંથી 7 જાય તો 2, 8માંથી 3 જાય તો 5. તો જવાબ આવશે 5.235 કિગ્રા ખાંડ બાકી રહી. 4 નંબર, 15 લીટર દૂધમાંથી 7.275 લીટર દૂધ વપરાઈ ગયું, તો હવે કેટલું દૂધ બાકી રહ્યું? તો જો 15 લીટર છે, બરાબર, એના મિલીલીટર નથી આપે તો 15 પછી પોઈન્ટ પછી 3 0 મૂકવા પડશે મિલીલીટરના સ્થાનમાં. લીટર દૂધ હતું ઓછા 7.275 લીટર દૂધ વપરાઈ ગયું, તો વપરાઈ જાય એટલે બાદ બાકી થાય. તો 0માંથી 5 ના જાય તો 10 કો લાવીશું, અહીંયા 0 આવે તો 9, અહીંયા 0 આવે તો 9, અહીંયાથી 10 કો લીધો તે રહેશે 4.
તો 10માંથી 5 જાય તો 5, 9માંથી 7 જાય તો 2, 9માંથી 2 જાય તો 7. હવે 4માંથી 7 ના જાય તો અહીંથી આપણે દસકો લાવીશું, અહીંયા 14 કરીશું, અહીંયા રહેશે 0. તો 14માંથી 7 જાય તો 7. તો જવાબ આવશે 7.725 લીટર દૂધ બાકી રહ્યું. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.